આજના ધનતેરસના પર્વે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. લક્ષ્મી દેવીને યાદ કરી આજે તમામ કાર્યો કરવામાં આવે છે અને ભાવિકો પણ દિવસની શરૂઆત માના દર્શન કરતાની સાથે જ કરતા હોય છે, કારણ કે યથાશક્તિ માની ભક્તિ કરવાથી મા કરે છે ધનની વર્ષા. ત્યારે આજે ધનતેરસના મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આપણે જઈએ અમદાવાદના રામદેવનગર વિસ્તારમાં, કે જ્યાં સ્થાપિત છે અષ્ટલક્ષ્મી માતાનું મંદિર. સુખ શાંતિનો અહેસાસની સાથે સમૃદ્ધિની પ્રાપ્તિ માટે શ્રદ્ધાળુઓ લક્ષ્મીજીનો સહારો લે છે. ત્યારે આજે અમારી ભક્તિ સંદેશની યાત્રા પહોંચી છે અમદાવાદના રામદેવનગરમાં આવેલ શિવાનંદ આશ્રમમાં નિર્મિત અષ્ટલક્ષ્મી મંદિર ખાતે. કહેવાય છે કે સમગ્ર ભારતમાં માત્ર ત્રણ જ જગ્યાએ અષ્ટલક્ષ્મી દેવીના થાય છે પાવનકારી દર્શન. માં અષ્ટલક્ષ્મી ચેન્નઈ, હૈદરાબાદ તેમજ અમદાવાદમાં બિરાજમાન છે, પરંતુ ચેન્નઈ અને હૈદરાબાદમાં શ્યામ વર્ણીય અષ્ટલક્ષ્મીના દર્શન થાય છે અને અહીં અમદાવાદમાં માં અષ્ટલક્ષ્મી શ્વેત સ્વરૂપમાં બિરાજમાન છે. આ મંદિરની સ્થાપના 29 એપ્રિલ વર્ષ 2001માં અખાત્રીજના પાવન પર્વ પર કરવામાં આવી હતી. અહીં માતા લક્ષ્મીજીની સાથે અન્ય મહાલક્ષ્મીના અષ્ટ સ્વરૂપની મૂર્તિ પણ બિરાજિત કરવામાં આવી છે, જે સુંદર વસ્ત્રો અને આભૂષણોના કારણે અતિ ભવ્ય લાગે છે. આ તમામ મૂર્તિઓ ખાસ રાજસ્થાનથી બનાવડાવવામાં આવી હતી. અહીં અષ્ટલક્ષ્મીના સાનિધ્યમાં પગ મૂકતાની સાથે થાય છે પરમ શાંતિનો અહેસાસ.
આ અષ્ટલક્ષ્મી આદિશક્તિના મૂળ સ્વરૂપમાંથી પ્રથમ સ્વરૂપ છે આદિલક્ષ્મી. એ જુદા જુદા દેવીના 8 સ્વરૂપ છે જે આપણા જીવનમાં અષ્ટ પ્રકારનું લક્ષ્મી પ્રદાન કરે છે. જેની ભક્તિ કરવાથી જેને સંતાન જોઈએ એને સંતતિ પ્રાપ્તિ થાય છે, જેને જગતમાં વિજય જોઈએ દરેક ક્ષેત્રોમાં વિજય પ્રાપ્તિ થાય છે. મહાલક્ષ્મીની કૃપા અનંત કોટી જીવનમાં વરસે છે આની ભક્તિ કરવાથી.
આ મંદિરની કોતરણી અને નકશીકામ પણ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે. અહીં મંદિરનું બાંધકામ રાજસ્થાન શૈલીનું બનાવવામાં આવ્યું છે. અહીં અષ્ટલક્ષ્મીની સાથે થાય છે શ્રી યંત્રની પૂજા. ત્યારે શુક્રવારના દિવસે અષ્ટલક્ષ્મીના દર્શન ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે અને ભક્તો પણ દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે. આ ઉપરાંત દેવી લક્ષ્મીના ભક્તો દ્વારા અહીં લક્ષ્મી માતાની આરતી પણ સમૂહમાં ગાવામાં આવે છે. ત્યારે મંદિરનું વાતાવરણ અત્યંત અલૌકિક પ્રતીત થાય છે. કહેવાય છે કે અહીં એક સાથે અષ્ટલક્ષ્મીના દર્શન જો તન, મન અને ધનથી કરવામાં આવે તો ભવો ભવના દુઃખ દૂર થાય છે અને અહીં માના દરબારથી ક્યારેય કોઈ ભક્ત નિરાશ થઈને જતું નથી.
ભક્તો દ્વારા આ મંદિરમાં સામાન્ય દિવસોમાં દર્શન કરવાનો મહિમા તો રહેલો જ છે, પરંતુ સાથે સાથે ધનતેરસના દિવસે ભક્તો અચૂક માના દર્શન કરવા આવે છે અને મંદિરમાં પણ એક સાથે 100 જેટલા દંપતી દ્વારા લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. સાથે દિવાળીના દિવસે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે.
લગભગ 30 વર્ષથી વૈભવલક્ષ્મી વ્રત કરું છું. મને બહુ જ પરચા થયા છે માતાજીના. હાજરા હજુર છે. હું ચાલતી આવું, મારે જે કામ કરવું હોય તે માતાજી કરી જ દે છે. મને બહુ શ્રદ્ધા છે આ મંદિરમાં અને મંદિરમાં બધા પ્રોગ્રામ ભવ્ય થાય છે. દિવાળીના અન્નકૂટ થાય છે, એમાં પણ અમે ભાગ લઈએ છીએ અને આ મંદિર મારી સાથે વણાઈ ગયું છે એમ કહું તો ચાલે.
माँ लक्ष्मी सबका कल्याण करने वाली है। माँ लक्ष्मी ने हमेशा मेरी प्रार्थना सुनी है। जब मैं हर शुक्रवार तो नहीं, जब भी मुझे अवसर मिलता है मैं इस लक्ष्मी माँ के मंदिर में आती हूँ। लक्ष्मी माता ने मेरी सारी इच्छाएं पूरी करी हैं। मैं कहती हूँ सबकी इच्छाएं इसी तरह पूरी हों। माँ लक्ष्मी की दया सब पर बनी रहे।
જીવનને જો સુખમય અને સમૃદ્ધિમય બનાવવું હોય તો આ અષ્ટલક્ષ્મી માતાના દર્શન અતિ કલ્યાણકારી માનવામાં આવે છે અને દેવી લક્ષ્મી પણ પોતાના ભક્તોને તન, મન અને ધનના આશીર્વાદ આપે છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.